રાપરના કાનમેર ગામે જુથ અથડામણમાં થયેલ મર્ડરના ગુનામાં આરોપીને પકડી પાડતી સામખિયાળી police.
Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle. Audio Jungle.
Jodhpur Vandh અને કાનમેર ગામ વચ્ચે આવેલ ઘુડખર અભયારણ્ય વિસ્તારમાં જૂના મીઠાના કારખાના પાસે રણમાં આ કામેના આરોપીઓએ ફરિયાદીને જાતિ અપમાનિત કરી આ જૂના મીઠાના કારખાનાવાળી જગ્યા ખાલી કરી નાખજે, નહીતર જાનથી મારી નાખીશું તેવી ધમકી આપી મન ફાવે તેવી ગાળો બોલી જાનથી મારી નાખવાના ઈરાદે આરોપીઓ પોતાના પાસેથી બંદૂકમાંથી ફાયરિંગ કરી સાહેદોને શરીરે ઈજા પહોંચાડી ફરિયાદીને લાકડી વડે મૂઢમાર તેમજ ફ્રેક્ચર જેવી ઈજાઓ કરી તેમજ ધારિયા તેમજ લોખંડના પાઇપ હથિયાર ધારણ કરી ગુનાને અંજામ આપેલ હોય, જેથી આ બનાવ અંગે સામખિયાળી પોલીસ સ્ટેશન ખાતે આર્મ્સ એક્ટ કલમ તેમજ એટ્રોસિટી એક્ટ કલમ, જીપી એક્ટ કલમ એકસો પાંત્રીસ મુજબનો ગુનો દાખલ થયેલ હોય અને આ કામેની તપાસ શ્રી સાગર સાંબડા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક સાહેબ, ભચાઉ વિભાગ, ભચાઉ નાઓ ચલાવતા હોય ગુનાની ગંભીરતા લઈ આરોપી પકડવા શ્રી સાગર બાગમાર, પોલીસ અધિક્ષક, પૂર્વ કચ્છ, ગાંધીધામ નાઓએ ગુના કામેના આરોપીઓને પકડવા અલગ અલગ બાર ટીમો બનાવી આપેલ સૂચના અન્વયે શ્રી સાગર સાંબડા સાહેબ, નાયબ પોલીસ અધિક્ષક, ભચાઉ નાઓના માર્ગદર્શન તેમજ સૂચનાથી હ્યુમન સોર્સ તથા ટેકનિકલ સર્વેલન્સ આધારે ગુના કામેના આરોપીઓને ગણતરીના કલાકોમાં પકડી પાડી નામદાર કોર્ટમાં રજૂ કરી સાત દિવસમાં પોલીસ રિમાન્ડ મેળવી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. આરોપી બળદેવભાઈ ગેલાભાઈ રાઠોડ, દેવાભાઈ કરસનભાઈ ડોડિયા, વિરમભાઈ જખરાભાઈ રબારી, વિજયભાઈ રાયધણભાઈ કોલી તેમજ દેવજી ઉર્ફે શક્તિ ડાયાભાઈ ડોડિયા, અમૃત ઉર્ફે સબરો પાલાભાઈ વાઘેલા, ભરતભાઈ દેવાભાઈ ભરવાડ ઢુંગા, રાયધણભાઈ રવાભાઈ કોલી ઉસેટિયા, ઈશ્વરભાઈ કુંભાભાઈ ચૌહાણ, બાબુ ઉર્ફે સતીશભાઈ કલાભાઈ ભરવાડ, ભરતભાઈ રવાભાઈ વાઘેલા તેમજ સવાભાઈ રત્નાભાઈ રબારી, રૂપાભાઈ ટપુભાઈ ભરવાડ, થાવરભાઈ આંબાભાઈ રબારી તેમજ લખમણભાઈ કલાભાઈ ભરવાડ અને અજાભાઈ ટપુભાઈ ભરવાડ આ આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે.
તારીખ તેર મઈ બે હજાર ચોવીસના સાંજના સમયના દરમિયાન જે સામખિયાળી ગાગોદરના બાજુના જે એક ગામ છે કાનમેર, એ કાનમેર ગામના નજદીકમાં જે જોધપરવાણ અને કાનમેરના વચ્ચેનો જે રણનો વિસ્તાર છે ત્યાં એક બનાવ બનેલ હતો, જેમાં બે અલગ અલગ જે ગ્રુપ્સ છે એ બંને ગ્રુપ્સ વચ્ચે જે છે મારામારી અને ફાયરિંગની બનાવ બનેલ હતો, જેમાં એમાં અલગ અલગ ઇસમો જે છે એ ઈજા પામનાર હતા અને જે ફાયરિંગ થઈ હતી એમાં જે એક વ્યક્તિનો જે છે એમનું સારવાર દરમિયાન મૃત્યુ થયેલ છે. આ આખા બનાવનું જે કારણ છે એમાં જે એ લોકો જે વિસ્તારમાં ત્યાં જે જે મીઠાનું કામ હોય એ મીઠાના કામમાં અલગ અલગ જે છે પોતાની હિસ્સેદારી બાબતમાં જે છે એ લોકોનો આજે બવાલનું જે મેઇન કારણ હતું, જેમાં પોલીસ દ્વારા જે ફરિયાદ નોંધવામાં આવી છે એમાં આઈપીસીની કલમ ત્રણસો સાત જ્યારે ફરિયાદ દાખલ થઈ હતી ત્યારે અને ત્રણસો ચોવીસ, ત્રણસો પચીસ તથા ફાયરિંગ જે થઈ છે એમાં આર્મ્સ એક્ટની કલમો અને એના દરમિયાન પછી જે છે બનાવ પછી જે જે ભોગ બનનારનું એકનું મૃત્યુ થયો તો એમાં આઈપીસીની કલમ ત્રણસો બેનું પણ જે છે એમાં ઉમેરો કરવામાં આવ્યો છે. જે ફરિયાદ દાખલ થઈ છે એમાં ટોટલ સત્તર આરોપીઓને જે છે એમાં ફરિયાદમાં આરોપી તરીકે લીધા છે અને પછી પોલીસ દ્વારા અલગ અલગ ટીમો બનાવીને એમાં સોળ આરોપીને પોલીસ દ્વારા પકડવામાં આવ્યા છે. ગઈકાલે બધા આરોપીઓને નામદાર કોર્ટમાં પ્રોડક્શન કરતા એ બધા આરોપીઓની જે છે નામદાર કોર્ટ દ્વારા સાત દિવસના રિમાન્ડ આપવામાં આવ્યા છે. અત્યારે જે તપાસ છે એ ડીવાયએસપી ભચાઉ દ્વારા ચલાવવામાં આવી રહી છે. આખા બનાવની પોલીસ દ્વારા સખ્ત તપાસ કરવામાં આવશે અને એમાં જેટલા પણ અલગ અલગ એંગલ્સ છે બધા એંગલ્સ દ્વારા જે છે એ બધા એંગલ્સના ધ્યાનમાં રાખીને પોલીસ દ્વારા તપાસ કરવામાં આવશે. અમુક અમુક જે આરોપી છે એ લોકોનો ગુનાહિત ઇતિહાસ અત્યારે ધ્યાનમાં આવ્યો છે અને જે ઇતિહાસ છે એ પ્રમાણે જે છે એ લોકો વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવશે.